મિતલીમાં ખેડૂતોની સહકારી સંસ્થા મિતલી સેવા સહકારી મંડળીએ તેના સભાસદોને ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાંથી લોન અપાવી નિયત સમયે સભાસદોએ આ નાણાં સેવા સહકારી મંડળીમાં જમા કરાવ્યા હતા. પણ મિતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી અને તેના અન્ય દસ જેટલા મળતિયા આ નાણાં ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકમાં જમા ન કરાવતા તેમના અંગત વપરાશ માટે આ નાણાંનો ઉપયોગ કર્યો હતો, જેની જાણ કેડીસીસી બેંકને થતાં ખંભાત ગ્રામ્ય પોલીસમાં ફરિયાદમાં નોંધાવી હતી. જે અંગે ખંભાત ગ્રામ્ય પોલીસે મિતલી સેવા સહકારી બેંકના સેક્રેટરીની ધરપકડ કરી હતી અને દસ લોકોની અટકાયત કરવાની બાકી છે, જેઓ આ ગુનામાં મહત્વની ભૂમિકા પણ ભજવી હતી.
એમાં જે મંત્રી કેડીસીસી બેંક મિતલી બ્રાન્ચ છે, એમાં જે મંત્રી અને ચેરમેન છે એ લોકોએ લોકોને લોનો આપી છે, કારણ કે બેંક લોન આપવાનું કામ કરી રહી છે. તો એ લોનો મેળવી અને લોનોના પૈસા જે છે એ સભાસદોએ ભરી દીધા, પરંતુ એ પૈસા જે છે એ આ મંત્રી, ચેરમેન અને જે અન્ય સભ્યો છે એમણે બેંકમાં જમા નહીં લઈ અને પોતાના અંગત કોઈ જગ્યાએ પૈસા વાપરી અને બેંક સાથે છેતરપિંડી, ચીટિંગ કરેલું છે. એમાં ઘણા બધી જગ્યાએ ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કર્યા છે, ખોટી સહીઓ કરી છે. એટલે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ચારસો નવ, ચારસો આઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી, એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો. હાલ તો અત્યારે મંત્રી, ચેરમેન અને એમને મળી અને કુલ અગિયાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે, પરંતુ તપાસ દરમિયાન જે પણ અન્ય આરોપીઓ આમાં સંડોવાયેલા હશે એમની પણ ધરપકડ કરવામાં આવશે અને આમાં કુલ્લે બે કરોડ ચાર લાખની કિંમતની મત્તાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અત્યારે જે જે મંત્રી જે છે રમેશભાઈ વાળંદ કરીને છે, જે કેડીસીસી બેંકના મંત્રી છે, એમની ધરપકડ કરવામાં આવેલી છે. એમના કોર્ટમાં રજૂ કરી અને તારીખ સોળ સુધીના એમના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
રાજકોટમાં.